સાહેબ, શું કહેશો, આજે એક બલાત્કાર અને દુષ્કર્મનો કેસ હતો, આરોપીને ફાંસીની સજા મળી છે, કઈ રીતની પોલીસની કામગીરી હતી?
જૂન 2022માં કોડીનારના
ભાઈઓને તો હું કહેવા માંગુ ને હું.
નમસ્કાર દોસ્તો, જે ગઈકાલે ઘટના બની છે 9 વર્ષ.
5 વર્ષની બાળા ઉપર રેપ વિથ મર્ડરની એક એફઆઈઆર અમે બનાવ બનેલો અને એમાં અમે એફઆઈઆર તાત્કાલિક કરેલી. પોલીસ ઘટના સ્થળ ઉપર તરત પહોંચી ગઈ, આરોપી અરેસ્ટ કરેલો અને એક એસઆઈટીની રચના પોલીસ દ્વારા કરવામાં આવેલી. આ એસઆઈટીના સુપરવિઝનમાં આખી તપાસ જે તે સમયે ચાલેલી અને 25 દિવસની અંદર પોલીસ દ્વારા, ગીર સોમનાથ પોલીસ દ્વારા ચાર્જશીટ કરવામાં આવેલી. આજે એ કેસ કોર્ટમાં ચાલી જતા જે આરોપી છે શામજી સોલંકી, એને કોર્ટ દ્વારા ફાંસીની સજા નામદાર કોર્ટ દ્વારા જાહેર કરવામાં આવી છે. અને જે પોલીસે જે તે સમયે જે કામગીરી કરેલી છે, ઉપરાંત અમારા જિલ્લામાં જે ડીજીપી છે એમની પણ કામગીરીને કારણે આ શક્ય બન્યું છે.
સર, ઘણી વખત પોલીસ માટે પડકાર હોય છે એવિડન્સ. આ કેસમાં કયા પ્રકારના પડકારો હતા, એવિડન્સો શું શું કલેક્ટ કરવા પડ્યા હતા?
રેપ વિથ મર્ડર કેસ હોવાને કારણે અને આ જે બાળા છે એનું ડેડ બોડી આરોપી અન્ય જગ્યાએ ફેંકી આવેલો, એને કારણે ઘણા બધા એવિડન્સીસ એવા હતા કે જે અમારે સાયન્ટિફિક એવિડન્સ લેવા પડે એવા હતા અને એ સાયન્ટિફિક એવિડન્સમાં એફએસએલે પણ પોલીસને ખૂબ જ એક્યુરેટ અને સમયસર રિપોર્ટ આપી અને મદદ કરેલી છે. સાથે સાથે આમાં જે સાહેદો લેવામાં આવ્યા હતા એ તમામ સાહેદો ગામના જ હતા અને એ તમામ સાહેદો બહુ જ સારી રીતે એમણે કોર્ટમાં જુબાની આપી, એને કારણે થઈ અને ડીજીપી સાહેબની દલીલને કારણે થઈને આ જજમેન્ટ શક્ય બન્યું છે.
પોલીસને કેટલો સમય લાગ્યો હતો સર ચાર્જશીટ રજૂ કરવામાં, જેથી કરીને કેસ છે વધારે ફાસ્ટ ચાલે?
આપને ધ્યાને મૂકી દઉં કે રાજ્ય સરકારની પોક્સો કેસની વિરુદ્ધમાં પહેલેથી જ એક નીતિ રહી છે કે વહેલામાં વહેલી તકે ચાર્જશીટ થાય અને એમાં છેક ટોપ લેવલથી સરકાર દ્વારા ફોલોઅપ પણ લેવામાં આવે છે. ગીર સોમનાથ જિલ્લામાં જ છેલ્લા એક વર્ષમાં ટોટલ 14 આરોપીઓને અલગ અલગ પ્રકારની આ પોક્સોના કેસીસમાં સજાઓ થઈ છે. એમાં 20 વર્ષની જેલથી માંડી અને 7 વર્ષની જેલની પણ અલગ અલગ પ્રકારની સજાઓ થઈ છે. આ કેસમાં અમે 25 દિવસમાં ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરેલું.
સાહેબ, આજે ગીર સોમનાથ જિલ્લામાં પ્રથમ વખત ફાંસીની સજા કોર્ટે કોઈને સંભળાવી હોય તો પ્રથમ કિસ્સો છે. આ કેસની અંદર એક સરકારી વકીલ તરીકે ફાંસી સુધી આરોપીને પહોંચાડવા માટે કયા કયા પ્રકારના પડકારો હતા અને આખો કેસ છે તેને કેટલો સમય થયો છે?
જંત્રાખડી ગામની એક બાળા સાથે આજથી 2 વર્ષ પહેલાં જે બનાવ બનેલો તેની કોડીનાર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ 707/22થી લેવાયેલી અને તે અન્વયે માત્ર 25 દિવસની ટૂંકા સમયગાળામાં એસઆઈટીએ, જેની અંદર એએસપી શ્રી જાટ સાહેબ, સંદીપસિંહ ચુડાસમા સાહેબ અને અશોક મકવાણા સાહેબની ટીમે દસ્તાવેજી પુરાવાઓ, એફએસએલના જુદા જુદા રિપોર્ટો, આ બધું એસપી શ્રી મનોજસિંહજી જાડેજા સાહેબના માર્ગદર્શન હેઠળ મેળવી અને નામદાર કોર્ટમાં રજૂ કરી દીધેલ. અને આ કામગીરી દરમિયાન જે જે પુરાવાઓ આશરે 55 જેટલા નામદાર કોર્ટમાં રજૂ કરેલ. એફએસએલ અને પ્રાયોગિક પુરાવાના આધારે અને મેળવેલ ડોક્યુમેન્ટના આધારે જે જે સાક્ષીઓ જેઓ ફરિયાદી પક્ષે હતા તેમાં એના ભોગ બનનારના માતા પિતા, એના કુટુંબીઓ, પોલીસ અધિકારીઓ, એફએસએલ અધિકારીઓ અને પાડોશી અને ભોગ બનનારના સહઅધ્યાયીઓ સાથે ભણનારા, આ બધાએ પુરાવામાં નામદાર કોર્ટમાં અમોએ સરકાર પક્ષે રજૂ કરેલ. અને માનનીય શ્રી હર્ષ સંઘવી સાહેબ અને કાયદા મંત્રી શ્રી અને ડાયરેક્ટર ઓફ પ્રોસિક્યુશન આ બનાવ બાબતે સતત ચિંતિત રહેતા અને આ બાબતે સત્વરે કામગીરી કરવા માટે સતત માર્ગદર્શક રહેતા. તેઓની બધાના નેજા તળે આ કેસમાં પોક્સોમાં જે સરકારની જે જે એની યોજનાઓ અને એની જે પોલિસી છે એ અન્વયે આ કેસ ઝડપથી ઝડપી ચાલે અને આરોપીને મહત્તમ સજા મળે તે માટે અમારો પ્રયાસ રહેલ. અને જિલ્લા સરકારી વકીલ તરીકે અમોએ આ જુનાગઢ જિલ્લામાં આ પ્રથમ વગર ફાંસીની સજા એટલે ડેથ પેનલ્ટી આપવા માટે જે જે પુરાવો રજૂ કરેલ તે નામદાર કોર્ટે ગ્રાહ્ય રાખેલ અને rarest of the rare case ગણી અને આ કેસની અંદર આરોપી શામજી ભીખા સોલંકીને ફાંસીની સજા સાંભળવા માટે આજરોજ હુકમ કરેલ છે.
જજ સાહેબ કોણ છે?
શ્રી એસઆઈ ભોરાણીયા સાહેબ, જે કોડીનારના એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ સાહેબ છે, તેઓની કોર્ટમાં આ કેસ પોક્સો કેસ નંબર 30/22થી ચલાયેલ અને આજરોજ તે નિર્ણિત થઈ અને આરોપીને દેહાદંડની સજા, રૂપિયા 25,000નો દંડ અને અન્ય જે જે કલમોનો તેની સામે સજા હતી તેમાં બધામાં આજીવન કેદની સજા અને ભોગ બનનાર બાળકીના પરિવારને અમે મહત્તમમાં મહત્તમ વળતર મળે તે માટે રજૂઆત કરવી તે ગ્રાહ્ય રાખી રૂપિયા 17 લાખ જેવું માતબર રકમ ચૂકવવા નામદાર કોર્ટે આદેશ કરે છે.
Thank you.